લાલભાઈ, તમે ઓલી વાત કરતા હોય ને કે કોઈ નો પુગે એને એનું પેટ પુગે, હાસીને એવું જ થયું. આ મેપા બાપાને જોવો ને કેવું થયું હતું, તમે જોયું ને બધું? પણ એને પેટ પૂગ્યું ન કહેવાય, એને કુદરત પૂગ્યું કહેવાય. એમાં બન્યું એવું કે આપણે રોડે હાંગીએ, અમે બધાય તાપતા હતા, અહીંયા ભઠ્ઠો કર્યો તલહરા ને કોઈ લાકડાના બટકા ને એવું નાખીને ભઠ્ઠો કરીને આપણે ચોકમાં તાપતા હતા બધા. પછી પણ આગલે ગયા શું છે, અહીંયા શોક પડે છે ને એટલે જાન આવી હતી, તે ઓલા ફટાકિયાની હેરું ફોડી હતી ને રાસ ગરબાને લીધા હતા ને, તો અહીંયા કાગરિયા વેરાણા હતા બહુ. એટલે એ સાવન્યાએ એ દુકાન મોટા ઘર થાય બધું ચોકમાં, એટલે સાવન્યા એ બધું વારી સોરી અને ઢગલો કર્યો અને એક જબલામાં ભરીને મૂકી દીધું હતું, કાગરિયા ઉડે નહીં ને એટલે. પછી હાંજે ટીડા બાપા આવ્યા તાપવા, અમે બધા ત્યાં તાપતા હોય કાંઈ એમ શોખમાં, એટલે ટીડા બાપા આવ્યા તાપવા. તો થોડો થોડો તાપ હતો ને તો એ જબલું સાવને લઈ અને એ તાપમાં નાખ્યું કે તાપ થાય ને ટીડા બાપા ગઈઢું માણસ તાપે એ કે. તો એમાં બન્યું એવું કે એ બધું કસરું ભેગું કરીને નાખ્યું ને તાપમાં, તે ઓલી હૈરું ફૂટી હતી ને એમાંથી અમુક સુરસુરિયા રહી ગયા હતા. એટલે એ નાખ્યું ને ગળી થયું તો એ ભળા ભળી બોલી અને એ જોવો તો તીખારાની રેલમ સેલમ બોલી ગઈ, બધે ટીંગારા ઉડ્યા બધાય. તો બધા ભાગ્યા, એ કે મરો મરો, એ કે આ શું થયું એ કે. અને ટીડા બાપા કે એલા છોકરા તે આ શું કર્યું? એટલે સાવને તો સારું કર્યું હતું અને આ ફૂટો ફટાઈ ગયો, એટલે બધું તીખારા ઉડ્યા ને બધા ખેરી ખેરીને ભાગ્યા. પણ ટીડા બાપા ગઈઢું માણા એની ટોપીમાં એક તીખારો ટોપીમાં રહી ગયો. પછી બધા ભાગી ગયા ત્યાંથી તો ઘેરે, અને ટીડા બાપા એની ઘેરે ગયા. પણ શેરીમાં ગયા ને તો અહીંયા કૂતરા બેઠા હતા, ગલોડિયા ને કૂતરા ને બધું હતું. એટલે પવન બહુ હાંગીએ ઘેરે ગયા એટલે એ તીખારો ઉપડો ને ઊનની ટોપી ટોપી હેરગી, મોટું થયું એમાંથી. અને એ કૂતરા કાઉકારો નાખીને કૂતરા ભાગ્યા, કૂતરા ભાગ્યા ને તો એક કૂતરું દોડીને એને ડેલીમાં ઘરી ગયું. તો એની ઘેરે બધા બહુ ટાઈટ ને તાપણું કરીને બધા બેઠા હતા પરિવાર, કોઈ સૈણા છોકરા ખાતા હતા શેકી શેકીને, કોઈ તાપતા હતા ને એવું બધું કરતા હતા. અને એ અંધારામાં ટીડા બાપા ઘેરે ગયા એટલે ધોરા લુગડા, માથે તાપ બરે અને બધા ભાગ્યા, ભાગમ ભાગ થઈ ગયું કે ભાગો ભૂત આવ્યું ભૂત આવ્યું. બધા ભાગ્યા એટલે કોઈના આંગરા મળાઈ ગયા ને કોઈના હાથ મળાઈ ગયા ને કોઈના કાંડા ખડી ગયા ને કોઈને પગમાં લાગી ગયું અને એ બટાઝટી બોલી ગઈ.
પછી જોયું તા તો કે ઓહો, આ તો બાપા જ છે. પછી તો શું થાય, બધાયને દવાખાને લઈ ગયા ને પાટા પીંડિયું કરી અને આવું બન્યું હતું. એટલે એને કર્મની કઠણાઈ ન કહેવાય, પણ એને કુદરત પૂગ્યા કહેવાય. સમજાણું? એને કુદરત પૂગ્યા એવું કહેવાય. હા.